હેલો મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલ પર. આજે આપણે ઉપવાસમાં ખવાય એવા એકદમ ટેસ્ટી અને કરકરા સાબુદાણા વડા બનાવીશું. સાબુદાણા વડા બનાવવા માટે આપણે અહીં 500 ગ્રામ સાબુદાણા લેશું, 1 કિલો બાફેલા બટેકા લેશું, આદુ મરચાંની પેસ્ટ લેશું અને શિંગદાણાનો ભૂકો લેશું, સ્વાદ પ્રમાણે મીઠું અને તળવા માટે તેલ લેશું. અહીં સાબુદાણા પલાળવા માટે પાણી ગરમ મૂકી દીધું છે. તો આપણે 500 ગ્રામ સાબુદાણા લઈ તેને બે પાણીએ આપણે પહેલાં ધોઈ લેશું. અહીં આપણે પાણીનું માપ આપણે જે સાબુદાણામાં સમાય એટલું જ આપણે પાણી લેશું, વધારે પાણી નહીં લઈએ. હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે તો તેમાં આપણે સાબુદાણામાં નાખીને આપણે ડીશ ઢાંકીને આપણે 4થી 5 કલાક સુધી તેને આપણે પલળવા દેશું. અહીં આપણા સાબુદાણા પલળીને રેડી થઈ ગયા છે. એકદમ આપણા છૂટા સાબુદાણા થયા છે અને એકદમ આપણા સાબુદાણા છે તે પલળીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે અહીંયા બાફેલા 1 કિલો બટેકા લીધેલા છે, એને આપણે તેની સાલ ઉતારીને આપણે રેડી કરી લીધા છે. હવે આપણે એક કાથરોટ લેશું ને તેમાં આપણે હાથ વડે જ આપણે બટેકાને પહેલાં મેશ કરી લેશું. અહીં મેં બટેકાને એકદમ મેશ કરી લીધા છે અને સાબુદાણાને એકદમ નિતારી લીધા છે, એમાં પાણીનો ભાગ ન રહેવો જોઈએ. હવે તે આપણે બટેકા ઉપર આપણે સાબુદાણા પહેલાં નાખીશું. અહીં આપણે પહેલાં સિંગને શેકીને ફોતરી ઉતારીને આપણે અધકચરો ભૂકો કરી લેવાનો છે. હવે તેમાં આપણે એડ કરીશું અડધો વાટકો આપણે ધાણા કટ કરેલા એડ કરીશું, આદુ મરચાંની પેસ્ટ આપણે 2 ચમચી એડ કરીશું, પછી 3 ચમચી ખાંડ આપણે એડ કરીશું. જો તમે ગળા મોળું ઓછા વધતું ખાતા હોય એ પ્રમાણે તમારે ખાંડ લેવાની. પછી તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું પણ જો તમારે જોતું હોય એ પ્રમાણે સ્વાદ પ્રમાણે લેવાનું. પછી તેમાં આપણે 1 ચમચી ગરમ મસાલો એડ કરીશું. હવે આપણો મસાલો બધો રેડી છે તો તેને આપણે હાથ વડે જ બરાબર આપણે મિક્સ કરી લેશું. જ્યાં સુધી આપણો મસાલો મિક્સ ન થાય ત્યાં સુધી આપણે હલાવીશું. હવે આપણે એક લીંબુ એડ કરીશું ને પછી તેને આપણે બરાબર મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણે મસ્ત મજાનો આપણો સાબુદાણાનો માવો રેડી છે. તો તેને આપણે હાથ વડે જ આપણે નાની નાની થેપલી બનાવીને લઈશું. એક બાજુ આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે.
અહીં આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે થેપલી વાળતા જશું અને તેલમાં એડ કરતા જશું અને ધીમા ગેસે એકદમ આપણે બ્રાઉન કલરની તળી લેશું. આવી રીતે આપણે એક પછી એક આપણે હાથ વડે થેપલી બનાવતા જશું અને ડાયરેક્ટ આપણે તેલમાં નાખતા જશું ને ધીમા તાપે જ આપણે તેને તળીશું. મિત્રો, તમે પણ જો આવી રીતે તમે સાબુદાણાના વડા બનાવીશો તો મસ્ત મજાના આપણા કરકરા અને એકદમ ટેસ્ટી આપણા સાબુદાણા બનશે. મિત્રો, તમે ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો અને પછી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તમારા બાળકો ખાતા નહીં ધરાય એવા આપણે સાબુદાણા બનીને રેડી થશે. તો આવી રીતે આપણે બધા સાબુદાણા વડા બનાવીને રેડી કરી લેશું. તો રેડી છે આપણે ફરાળી સાબુદાણા વડા. જો મિત્રો, તમારે નવી નવી રેસીપી જોતી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, અમે તેનો વિડીયો બનાવીને જરૂર મૂકીશું. તો અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો આપણે ફરીથી મળીશું નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.